નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભારતીય જનતા પાર્ટીમાં હવે સી આર પાટીલનો જે દોર છે તે પૂરો થઈ ગયો છે અને હવે નવા અધ્યક્ષ કોણ તેના નામની ચર્ચા ચાલી રહી છે, કારણ કે c r patil હવે કેન્દ્રીય મંત્રી બની ચૂક્યા છે અને કેન્દ્રીય મંત્રી બનવાની સાથે જ હવે ચર્ચાએ જોર પકડ્યું છે કે નવા ચહેરા કોણ હશે. મારી પાછળ આ તસવીરો આપ જોઈ શકો છો, જેમાં ત્રણ ચહેરા આપને દેખાઈ રહ્યા છે, જેની અંદર સૌથી પહેલો ચહેરો છે પૂર્ણેશ મોદી, બીજો ચહેરો છે jagdish vishvakarma અને ત્રીજો ચહેરો છે મયંક નાયક. આ ત્રણ ચહેરાની રેસ ચાલી રહી છે અને કહેવાય રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં આ વખતે જે પણ ચહેરો હશે એ ઓબીસીમાંથી આવતો હશે. અને આજે આપણે ચર્ચા કરીશું કે ભારતીય જનતા પાર્ટીનો એ ચહેરો કોણ છે જેના નામ ઉપર ભારતીય જનતા પાર્ટીનું જે કેન્દ્રીય નેતૃત્વ છે તે મહોર મારી શકે છે, કારણ કે સતત ચર્ચા ચાલી રહી છે કે હવે ગુજરાતની કમાન કોને સોંપવામાં આવશે, કારણ કે જે પણ જેને પણ આ કમાન સોંપવામાં આવશે તેના માટે સૌથી મોટી ચેલેન્જ એ હશે કે ભારતીય જનતા પાર્ટીના જે જૂના કાર્યકર્તાઓ છે તેમની સાથે કોંગ્રેસથી આવેલા નવા જે નેતાઓ છે, ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ, આ નેતાઓનો સમન્વય કઈ રીતે કરવો અને કોંગ્રેસના નેતાઓને જો સ્થાન આપવામાં આવે છે અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નારાજ થાય છે તો તેને કઈ રીતે સંભાળવાના, આ બધી જ સૌથી મોટી ચેલેન્જ અત્યારે ભારતીય જનતા પાર્ટીના નવા અધ્યક્ષની સામે હશે. કારણ કે આજે પેટા ચૂંટણીના પણ રિઝલ્ટ આવ્યા છે અને પેટા ચૂંટણીના રિઝલ્ટમાં પણ આપણને દેખાઈ ગયું છે કે અયોધ્યા બાદ જે ફૈઝાબાદની જે સીટ છે તેમાં હાર બાદ હવે બદ્રીનાથની સીટમાં પણ ભારતીય જનતા પાર્ટીને હાર મળી છે અને તેની પાછળનું કારણ પણ એવું માનવામાં આવે છે કે ત્યાંના જે રાજેન્દ્ર કરીને જે કોંગ્રેસના નેતા છે તે કોંગ્રેસના નેતાને ભારતીય જનતા પાર્ટીમાં લેવામાં આવ્યા અને તેના જ કારણે ભારતીય જનતા પાર્ટી બદ્રીનાથની સીટ ઉપર હારી ગઈ છે. અને ભારતીય જનતા પાર્ટીનું હારવા પાછળનું એક કારણ પણ એ જ હતું કે ભારતીય જનતા પાર્ટીનો જે વર્ષો જૂનો કાર્યકર છે તે કાર્યકર આનાથી નારાજ થયો હતો. આમ તો ભારતીય જનતા પાર્ટી માટે વોશિંગ મશીનનો શબ્દ પણ વાપરે છે વિપક્ષના નેતાઓ કે ભારતીય જનતા પાર્ટી વોશિંગ મશીન છે, કોઈ પણ દાગદાર નેતા એમાં જાય એટલે એકદમ ચોખ્ખું દૂધ જેવું સફેદ થઈને બહાર નીકળે છે. પરંતુ હવે રાજનીતિ બદલાઈ છે અને ભારતીય જનતા પાર્ટીએ હવે પોતાની આ રાજનીતિને ક્યાંક બદલવાની જરૂર પડી છે, કારણ કે જે ગ્રાઉન્ડ ઉપર રહેલો ભારતીય જનતા પાર્ટીનો પોતાનો કાર્યકર છે, જે સંઘના સમયથી તેમની સાથે જોડાયેલો છે, આરએસએસથી આવે છે અને પોતે ભારતીય જનતા પાર્ટીની હિન્દુત્વની વિચારધારાથી સંકળાયેલો છે, તે વિચારધારાને લઈને પણ હવે સવાલ ઊભા થયા છે અને તે પણ હવે ભારતીય જનતા પાર્ટીને કાર્યકર્તાને સાચવવા માટે બદલવાની જરૂર પડી રહી છે.
સૌથી પહેલા ચર્ચા કરી લઈએ કે કેમ આ ત્રણ નામની ચર્ચા જે છે તેણે અત્યારે જોર પકડેલું છે. સૌથી પહેલું નામ છે મયંક નાયકનું. મયંક નાયક માટે એવું કહેવાય છે કે વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. બે હજાર બારમાં જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે હતા ત્યારે વિવેકાનંદ યાત્રા નીકળી હતી અને એ વિવેકાનંદ યાત્રામાં એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે એમને ખૂબ કામ કર્યું. ત્યારબાદ સંગઠનમાં લેવાયા અને સંગઠનમાં પણ ઓબીસી મોરચાના અધ્યક્ષ તરીકે તેમને જબરદસ્ત રીતે કામ કર્યું છે. ઓબીસી મોરચાના અધ્યક્ષ તરીકે સતત કામ કરતા રહ્યા અને તેના જ કારણે સંગઠનમાંથી હવે તેમને રાજ્યસભાના સાંસદ બનાવવામાં આવ્યા છે. એટલે એવું માનવામાં આવી રહ્યું છે કે મયંક નાયક એક એવું નામ છે કે તેમને સંગઠનનો પણ અનુભવ છે અને સરકારનો પણ હવે ધીરે ધીરે અનુભવ થઈ રહ્યો છે. તેવામાં તેમને હવે અધ્યક્ષનું સ્થાન મળી શકે છે, આ ચર્ચા છે. સાથે જગદીશ વિશ્વકર્માની પણ ચર્ચા ચાલી રહી છે. jagdish vishvakarma અત્યારે મંત્રી છે ભૂપેન્દ્ર પટેલ સરકારમાં અને કહેવાય રહ્યું છે jagdish vishvakarma સંગઠન ઉપર સારી એવી પકડ રાખે છે અને ગૃહમંત્રી અમિત શાહના ખૂબ નજીકના માણસ તરીકે પણ તેમની એક છાપ છે. અને તેવામાં જો ગુજરાતની અંદર c r patil અને અમિત શાહ વચ્ચે જે રીતે બે ગ્રુપ પડી ગયા હતા અને આ બે ગ્રુપ વચ્ચે જો કોઈ એક એવી વ્યક્તિની જરૂર હોય તો તે વ્યક્તિ તરીકે જોવામાં આવી રહ્યા છે જગદીશ વિશ્વકર્માને. અને jagdish vishvakarma, આમ તો જગદીશ વિશ્વકર્માને ભારતીય જનતા પાર્ટીમાં પૂછવાનો રિવાજ નથી, પણ જગદીશ વિશ્વકર્માએ પોતાની મરજી પ્રમાણે એવું કહ્યું છે કે મને મંત્રી બન્યા રહેવામાં વધારે રસ છે. એટલે ક્યાંક એમને મંત્રી તરીકે રહેવું છે, સંગઠનમાં નથી આવવું. અને ભારતીય જનતા પાર્ટી માટે c r patil જ્યારે સારંગપુરમાં બોલી રહ્યા હતા તો સારંગપુરમાં પણ તેમને એવું જ કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને હવે એક ફૂલ ટાઈમ અધ્યક્ષની જરૂર છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની અત્યારે જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિમાં નારાજગીને દૂર કરવાની છે, નારાજગીની સાથે સાથે નવા લોકોને પણ જોડવાના છે. એટલે ક્યાંક જે નારાજગી દૂર થશે અને નવા લોકો જોડાશે તો ભારતીય જનતા પાર્ટી આગળ ને આગળ વધતી રહેશે. તેવામાં એક ફૂલ ટાઈમ અધ્યક્ષ માટેની વાત છે. સાથે એક નવા ચહેરો જે નામ સતત ચર્ચામાં છે, પણ સૌથી વધારે અમારા જે સૂત્ર કહી રહ્યા છે તેના પ્રમાણે એ નામ જોવા જઈએ તો પૂર્ણેશ મોદીનું છે. પૂર્ણેશ મોદી જેણે જેપી નડ્ડા સાથે મુલાકાત કરી હતી, અમિત શાહ સાથે મુલાકાત કરી હતી અને એવું ચર્ચામાં આવી ગયું હતું કે purnesh modi જે છે તે જ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ બનશે, કારણ કે purnesh modi મોદી માટે એવું પણ કહેવાય છે કે રાહુલ ગાંધીને સુરતની અંદર એમના ઉપર કેસ કરવામાં આવ્યો હતો, જે મોદી સરનેમને લઈને કેસ કરવામાં આવ્યો હતો. એ કેસ કરનાર purnesh modi હતા. રાહુલ ગાંધીને સજા થઈ, તેમનું જે ઘર હતું, સાંસદ તરીકેનું જે ઘર હતું તે ઘર પણ તેમને ખાલી કરવું પડ્યું હતું અને સાંસદી પણ તેમની ગઈ હતી. તો તેના માટે જે ક્રેડિટ આપવામાં આવતી હતી તે પૂર્ણેશ મોદીને આપવામાં આવતી હતી અને માટે જ એવું કહેવાય રહ્યું છે કે પૂર્ણેશ મોદીને રાહુલ ગાંધીને સજા અપાવવાનું એક ઇનામ તરીકે ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં અધ્યક્ષ સ્થાન મળી શકે છે. સાથે સાથે જ્યારે પૂર્ણેશ મોદીએ હમણાં અમિત શાહ અને જેપી નડ્ડા સાથે મુલાકાત કરી હતી ત્યારે ચર્ચા જ્યારે શરૂ થઈ ગઈ, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં એવું કહેવાય છે કે ઘણા બધા નામની ચર્ચા નથી થતી અને જ્યારે નામની ચર્ચા થતી હોય છે તો નામ બદલાઈ પણ જતું હોય છે, પરંતુ પૂર્ણેશ મોદીના નામ ઉપર એવું થયું કે જ્યારે પૂર્ણેશ મોદી ત્યાં મળીને બહાર નીકળ્યા ત્યારબાદ જે ફોટો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા તો ભારતીય જનતા પાર્ટીના અમારા સૂત્ર એવું કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા એક બીજી તસવીર પણ વાયરલ કરવામાં આવી અને એ મુકેશ પટેલની તસવીર હતી, જે મુકેશ પટેલે એક ઔપચારિક મુલાકાત કરી હતી જેપી નડ્ડા અને અમિત શાહ સાથેની. એટલે ક્યાંક વાતને આખી દબાવી દેવાનો પ્રયત્ન પણ અહીંયા આગળ કરવામાં આવ્યો. એટલે અત્યારે અમારા જે સોર્સિસ કહી રહ્યા છે તેના પ્રમાણે આ આખી રેસની અંદર purnesh modi જે છે તે અત્યારે આગળ છે અને jagdish vishvakarma, મયંક નાયક આ લોકોના નામની ચર્ચા ચોક્કસ છે, પરંતુ કદાચ એવું કહી શકાય કે અત્યારે તેમને કન્ફર્મ કરવા જેવા કે ક્યાંક ભારતીય જનતા પાર્ટી તેમના નામ ઉપર વિશ્વાસ મૂકવા નથી માંગી રહી, કારણ કે purnesh modi સંગઠનનો ખૂબ સારો અનુભવ અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે અમિત શાહ સાથેની મુલાકાત તેમની જે હતી તે ઘણી સારી અને પોઝિટિવ મુલાકાત હતી તેવું સૂત્ર કહી રહ્યા છે. અને સાથે સાથે પૂર્ણેશ મોદીના નામને એટલા માટે પણ પસંદ કરવામાં આવી રહ્યા છે કારણ કે c r patil અને purnesh modi આ બંને વચ્ચે ક્યાંક અમને જેટલી અમારી પાસે માહિતી છે તેના પ્રમાણે બંને વચ્ચે છત્રીસનો આંકડો છે અને તેના જ કારણસર એવું કહેવાય રહ્યું છે કે જે સી આર પાટીલના ગ્રુપમાં નથી એવા પૂર્ણેશ મોદીને ભારતીય જનતા પાર્ટી સંગઠનની કમાન જે છે તે સોંપી શકે છે. એટલે આ પ્રકારની જે ચર્ચા છે એ ચર્ચા ચાલી રહી છે, પરંતુ જોવાનું દિલચસ્પ હશે કારણ કે c r patil હવે કેન્દ્રમાં મંત્રી બની ગયા છે અને ગુજરાતની રાજનીતિમાં અત્યારે ભારતીય જનતા પાર્ટીને એક નવા અધ્યક્ષની સખત જરૂર છે, કારણ કે હવે સંગઠન પર્વ પણ શરૂ થઈ રહ્યો છે અને સંગઠન પર્વની અંદર અલગ અલગ સંગઠનના જે નેતાઓ છે તેમના નામ, તેમની જિલ્લાના જે અધ્યક્ષ છે એ બધાની ઘોષણા કરવામાં આવી શકે. એટલે જો એ ઘોષણા થઈ જશે તો સીઆર નવા અધ્યક્ષના નામ, કારણ કે એવું ચર્ચામાં છે કે જો નવા અધ્યક્ષના નામની ઘોષણા જે છે એ સંગઠન પર્વ પહેલા કરી દેવામાં આવે તો બની શકે કે જે નવા અધ્યક્ષ આવશે તે પોતાના માણસોને ગોઠવી શકે, પણ તેવું ન થાય તેટલા માટે થઈ અને કહેવાઈ રહ્યું છે કે પહેલા સંગઠન પર્વની શરૂઆત થશે અને ત્યારબાદ નવા અધ્યક્ષ આવશે. એટલે આ અઠવાડિયામાં જે હવે પછીનું, એટલે સોમવારથી, કાલે રવિવાર છે, પછી સોમવારથી જે અઠવાડિયું આવે છે એ અઠવાડિયાની અંદર નવા અધ્યક્ષના નામની ઘોષણા ચોક્કસથી થઈ જશે, કારણ કે ઉપર યાદ રાખજો કે જેપી નડ્ડા, જે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે તેમને એક વર્ષની જવાબદારી આપવામાં આવી હતી, તે જવાબદારી પણ પૂર્ણ થઈ રહી છે, તેમને પણ મંત્રી બનાવી દેવામાં આવ્યા છે. એટલે એ પણ એક સાથે બે વસ્તુ શક્ય ન બને એટલા માટે જ એવું માનવામાં આવી રહ્યું છે કે આવતા અઠવાડિયામાં ભારતીય જનતા પાર્ટીના નવા અધ્યક્ષની નામની ઘોષણા જે છે તે થઈ શકે છે અને તેની અંદર પૂર્ણેશ મોદીનું નામ લગભગ લગભગ નક્કી માનવામાં આવે છે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.